ગંગાધ્ય સરિતશ્ચૈવા મત્સેવા સમાગતા, જે મારી સેવા માટે આવી છે. પણ છતાં મહારાજ મને મારી તૃષાને શાંતિ નથી, કારણ મારા બાળકો વૃદ્ધ છે. મારો જન્મ દ્રવિડ દેશની અંદર થયો છે. ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા.
ક્વચિત ક્વચિન મહારાષ્ટ્રે ગુર્જરે
જીર્ણતા
જીર્ણતા ગતા.
ગતા. ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા. મારો જન્મ દ્રવિડમાં થયો. એટલે જોજો મોટા મોટા બધા આચાર્ય ક્યાં જન્મ્યા? એટલે દ્રવિડ બાજુ. કીધું મારો જન્મ દ્રવિડમાં થયો, હું કર્ણાટકમાં આવીને પર્ણયુવાન થઈ. ક્વચિત ક્વચિત મહારાષ્ટ્રે, મને મહારાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક સ્થાન મળ્યું છે. ભક્તિ જ કહે છે. આપણે જોઈએ છીએ ને મહારાષ્ટ્રમાં અમુક અમુક જગ્યાએ દર્શન માટે અથવા તો એવા તીર્થો છે. હા, ત્રંબકેશ્વર ને ભીમાશંકર ને વિઠ્ઠલ, મહારાષ્ટ્રમાં ઘણા ભક્તો થયા છે. એકનાથજી, તુકારામજી, પુંડરીક, જેના પરથી તો ભગવાનને પોતાનું નામ રાખવું પડ્યું. ભગવાનનું એક નામ છે પુંડરીકાક્ષ. એટલે શું? અલગ કરો, પુંડરીક અક્ષ. અથવા તો એવું કહી શકો કે જેની અક્ષમાં, જેની આંખમાં પુંડરીક રમી રહ્યો છે એ ભગવાન. પુંડરીક કઈ 24 કલાક ઠાકોરજીનું ભજન થોડી કરતો હતો, એ તો માતા પિતાનો સેવક હતો. અને ભગવાન વિઠ્ઠલને એમ થયું કે હાલ હું જઈને પુંડરીકને મળી લઉં. એટલે ભગવાન આવ્યા. જ્યારે ભગવાન આવ્યા ને ત્યારે ઓલું સેવા કરતો હતો માતા પિતાની, શ્રીચરણ દબાવે. ભગવાન આવ્યા, કરવું શું? એટલે બાજુમાં એક પથ્થર પડ્યો હતો, એ ઉપાડીને આમ ભગવાનની સામે ફેંક્યો. એટલે ભગવાન સમજી ગયા મને આસન આપ્યું, એટલે ભગવાન એના પર ઊભા રહી ગયા. પછી ઓલો પથ્થર તો હવે ગમે એવો હોય ને, એટલે એમાં બેલેન્સ ના રહે, એટલે પછી બે હાથ કમર પર લઈ લીધા આમ, અને પથ્થર ઉપર ભગવાન ઊભા ઊભા પુંડરીકની રાહ જોવે કે પુંડરીક નવરો થાય, એના મા બાપની સેવા કરીને તો પછી હું એને મળું, એ મારા દર્શન કરી લે ને પછી હું ઘરે જાઉં.
અને આ પુંડરીક પગ દબાવતા દબાવતા વિચાર કરે કે જો હું દર્શન કરવા જઈશ તો આ વહી જશે, તો પછી મારા માતા પિતા દર્શન નહીં કરી શકે. થોડીક વાર થયું પાછો વિચાર બદલાયો, એ કે મારા માતા પિતાએ દર્શન કરી લેશે પણ ગામનાનું શું? થોડોક સમય ગયો પાછો વિચાર બદલાયો કે ગામનાએ દર્શન કરી લેશે તો મારા પ્રાંતનું શું? કીધું પ્રાંતવાળાએ કદાચ દર્શન કરી જશે, ત્યાં સુધી હું નહીં જાઉં, તો પછી આ દેશ અને દુનિયાનું શું? કીધું હું ન જાઉં તો? બોલે બધાને દર્શન થશે, કારણ કે હું નહીં જાઉં ત્યાં સુધી આ તો જશે નહીં, કારણ કે મને મળવા આવ્યા છે. તે સાહેબ ન ગયો, ન ગયો તે આજ સુધી ન ગયો, અને આજની તારીખે ઓલો ન્યાય એમને ઊભો છે આમ. અને તમે જાઓ તો હજી આમ જ છે ને. અને હજી એની આંખો પુંડરીકને શોધે છે, અને એટલે એનું નામ છે પુંડરીકાક્ષ, કે જેની આંખોમાં પુંડરીક, જેની અક્ષમાં પુંડરીક રમે છે, એ પુંડરીકાક્ષ.